ડોક્ટર એસ આર રંગનાથન પરિચય. પૂરું નામ શ્રીપાદ રંગનાથન. જન્મ નવ ઓગસ્ટ અઢારસો ને બાણું, શિયાળપુરમ, તમિલનાડુ, ભારતમાં. અવસાન સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને બોતેર, બેંગ્લોર ખાતે. વ્યવસાય જોઈએ તો ગણિતજ્ઞ હતા અને પુસ્તકાલય વિજ્ઞાનના પિતા તરીકે પ્રખ્યાત છે. તેમને ભારતને જ નહીં પરંતુ આખા જ વિશ્વને પુસ્તકાલય વિજ્ઞાનના ક્ષેત્રમાં નવી દિશા આપી. પ્રારંભિક જીવન અને શિક્ષણ જોઈએ તો શરૂઆતમાં જ ગણિતમાં પ્રખર હતા. ઓગણીસો સોળમાં એમએ મેથેમેટિક્સમાં પૂર્ણ કર્યું. ઓગણીસો એકવીસમાં લેક્ચરર ઇન મેથેમેટિક્સ તરીકે મદ્રાસ ક્રિશ્ચિયન કોલેજમાં નિયુક્ત થયા. ઓગણીસો ચોવીસમાં તેમને મદ્રાસ યુનિવર્સિટીમાં પ્રથમ યુનિવર્સિટી લાઇબ્રેરી તરીકે પસંદગી કરવામાં આવી. લાઇબ્રેરી અનુભવ ન હોવાના કારણે તેઓ ઇંગ્લેન્ડ ગયા. પુસ્તકાલય વિજ્ઞાનમાં યોગદાન જોઈએ તો પાંચ કાયદા આપ્યા ઓગણીસો એકત્રીસમાં. એમાં પ્રથમ છે પુસ્તકો વાપરવા માટે છે, દરેક વાચક માટે પુસ્તક મળી રહે, દરેક પુસ્તક માટે વાચક મળી રહે, વાચકનો સમય બચે અને પુસ્તકાલય એક વિકસતું જીવંત સંગઠન છે. કોલન ક્લાસિફિકેશન જોઈએ તો વિશ્વની પહેલી ફેસેટેડ ક્લાસિફિકેશન સ્કીમ પીએમઈએસટી, જેમાં પર્સનાલિટી, મેટર, એનર્જી, સ્પેસ, ટાઈમનો વિકાસ કર્યો. કોલન વડે નોટેશન બનાવવાની પદ્ધતિ આપી. વિશ્વભરમાં લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે ફેસેટ થિયરીનો આધાર આપ્યો. ચેન ઇન્ડેક્સિંગ ઓગણીસો ચોત્રીસમાં પ્રકાશિત થઈ, જે વિષય સૂચાંકન એટલે કે સબ્જેક્ટ હેડિંગ માટે સરળ અને વ્યવસ્થિત પદ્ધતિ છે. લાઇબ્રેરીમાં સબ્જેક્ટ કેટલોગિંગ માટે વ્યાપકપણે ઉપયોગી થાય છે. લાઇબ્રેરી ડેવલપમેન્ટ ઇન્ડિયામાં જોઈએ તો ઓગણીસો એકત્રીસમાં મદ્રાસ લાઇબ્રેરી એક્ટ માટે માર્ગદર્શન આપ્યું. સમગ્ર ભારતમાં પબ્લિક લાઇબ્રેરી મુવમેન્ટ આગળ ધપાવી. ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશનની સ્થાપનામાં સક્રિય ભૂમિકા ભજવી. મહત્વપૂર્ણ પદો અને કામગીરી જોઈએ તો ઓગણીસો ચોવીસથી ઓગણીસો પિસ્તાળીસમાં મદ્રાસ યુનિવર્સિટીના લાઇબ્રેરી રહ્યા. ઓગણીસો પિસ્તાળીસથી ઓગણીસો પંચાવન સુધી બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં લાઇબ્રેરી સાયન્સ વિભાગ સ્થાપ્યો. ઓગણીસો ચોપનથી ઓગણીસો સત્તાવન સુધી દિલ્હી યુનિવર્સિટીમાં લાઇબ્રેરી સાયન્સ વિભાગ સ્થાપ્યો. Documentation Research and Training Centre Baroda sorry બેંગ્લોરના સ્થાપક. પ્રકાશનો જોઈએ તો Five Laws of Library Science, Colon Classification, Prolegomena to the Library Classification, Theory of Library Catalogue, Library Administration, Library Manual, Classification and Communication, Philosophy of Library Classification, Library Science and Scientific Method. કુલ સાહીઠથી વધુ પુસ્તકો અને બસોથી વધુ સંશોધન લેખો લખ્યા. યોગદાન જોઈએ તો ભારતને આધુનિક લાઇબ્રેરી લેજિસ્લેશનની દિશામાં દોરી ગયા. લાઇબ્રેરિયનશીપને પ્રોફેશન તરીકે માન્યતા અપાવી. યુઝર સેન્ટ્રિક સર્વિસ પર ભાર મૂક્યો. ફેસેટ એનાલિસિસ અને સબ્જેક્ટ ઓર્ગેનાઇઝેશનમાં વૈશ્વિક યોગદાન પૂરું પાડ્યું. પુરસ્કારો અને માન્યતાઓ જોઈએ તો પદ્મશ્રી ઓગણીસો સત્તાવનમાં આપવામાં આવી. હોનરરી ડીલેટ ડિગ્રી ઘણી યુનિવર્સિટીમાંથી મળી છે.
આઈએએસએલઆઈસી, ઇલા, એફઆઈડી, યુનેસ્કો જેવા સંસ્થાઓમાં સક્રિય યોગદાન પૂરું પાડે છે. અવસાન સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો બોતેરના રોજ બેંગ્લોરમાં. આજે પણ લાઇબ્રેરી સાયન્સના મહર્ષિ તરીકે યાદ કરવામાં આવે છે. વારસો જોઈએ તો India's father of library science. C C અને ફાઇલોના કારણે લાઇબ્રેરી સાયન્સમાં રંગનાથન ઈરા આવ્યો. ઇફલા, યુનેસ્કો જેવા આંતરરાષ્ટ્રીય સ્તરે પણ તેમની પદ્ધતિઓ અપનાવવામાં આવી. આજે પણ લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ તેમને શ્રદ્ધાપૂર્વક ગુરુ અને પ્રણેતા માને છે. નિષ્કર્ષ જોઈએ તો ડોક્ટર એસ આર રંગનાથન પુસ્તકાલય વિજ્ઞાનને વૈજ્ઞાનિક અને વ્યવસાયિક બનાવનાર મહાન વિચારક હતા. ફાઇલોસ એ લાઇબ્રેરી સાયન્સની આત્મા છે. સીસી અને ચેન ઇન્ડેક્સિંગ એ લાઇબ્રેરી સાયન્સને નવી દિશા આપી. તેઓએ ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે યુઝર ઓરિએન્ટેડ, સર્વિસ ઓરિએન્ટેડ અને નોલેજ ઓરિએન્ટેડ બનાવવામાં ક્રાંતિકારી ભૂમિકા ભજવી.